શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું કે મહાશિવરાત્રિ અને પ્રદોષ વ્રત, પ્રદોષ વ્રતની જે તિથિ છે તે બંનેનો શુભ સંયોગ થવા જઈ રહ્યો છે. ત્યારે આ શુભ યોગમાં, આ શુભ તિથિમાં આપણે મહાદેવની પૂજા આરાધના કરીને કેવી રીતે મનોકામના સિદ્ધ કરી શકીએ, પ્રભુની કૃપા પ્રાપ્ત કરી શકીએ તે વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, હિન્દુ ધર્મમાં આમ તો દરેક માસના શુક્લ પક્ષની અને કૃષ્ણ પક્ષની જે ત્રયોદશી કે પ્રદોષની તિથિ આવે છે તે ભગવાન મહાદેવને સમર્પિત છે. ભગવાન મહાદેવને પ્રિય એવો આ પ્રદોષના વ્રતની સાથે આ મહામાસમાં મહાશિવરાત્રિ અર્થાત ચૌદસની તિથિ પણ સમાવેશ થાય છે. એટલે કે પ્રદોષની તિથિ અને ચૌદસની એટલે કે શિવરાત્રિની તિથિ બંને એક જ દિવસ પડે છે, એટલા માટે મહાદેવની કૃપાનો આ સર્વશ્રેષ્ઠ દિવસ કે તિથિ કહેવાય છે. માન્યતા છે કે આ દિવસે ભગવાન શિવ અને પાર્વતીનું વિધિ વિધાનથી પૂજા કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ પ્રદોષનું વ્રત રાખવાથી જીવનમાં ગરીબી, રોગ, દુઃખ, વિકારમાંથી મુક્તિ મળે છે. ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ આપણે આ પ્રદોષની તિથિ ક્યારે આરંભ થાય છે તે જાણી લઈએ. માઘ માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશીની તિથિનો પ્રારંભ થાય છે તારીખ સાત અને આઠ માર્ચની રાત્રિએ લગભગ એકને વીસ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે આઠ માર્ચ બે હજાર ચોવીસ રાતના નવ ને સત્તાવન મિનિટે. માટે પ્રદોષનું વ્રત કે જે આજે શુક્રવાર છે અને આજે મહાશિવરાત્રિનો ઉત્સવ પણ મનાવાશે, એટલા માટે પ્રદોષનું વ્રત પણ આજે જ રાખવામાં આવશે. માટે આ પ્રદોષને કહેવાશે શુક્ર પ્રદોષ વ્રત. શુક્ર પ્રદોષના દિવસે સાંજે સૂર્યાસ્ત થાય ત્યારબાદ ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરાય છે. કહેવાય છે કે શુક્ર પ્રદોષનું વ્રત રાખવાથી જીવનમાં સુખ, સૌભાગ્ય, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે, કીર્તિની પ્રાપ્તિ થાય છે, પતિ પત્નીનું સુખ પ્રાપ્ત થાય છે, ભગવાન શિવ પાર્વતીની કૃપા પ્રાપ્ત થાય છે, લક્ષ્મીજીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. પ્રદોષ છે અને સાથે સાથે મહાશિવરાત્રિ પણ છે. મહાશિવરાત્રિની તિથિ પણ જાણી લઈએ કે ક્યારે આરંભ થાય છે અને પૂજાનો સમય શું છે, ચાર પ્રહરની પૂજા ક્યારે કરવી, નિશિતાકાલની પૂજા ક્યારે કરવી. માઘ માસના કૃષ્ણ પક્ષની ચૌદસની તિથિનો પ્રારંભ થાય છે તારીખ આઠ માર્ચ બે હજાર ચોવીસ રાત્રિના લગભગ નવ ને સત્તાવન મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ નવ માર્ચ બે હજાર ચોવીસ સાંજે છ ને સત્તર મિનિટે.
ભગવાન મહાદેવની આ શિવરાત્રિનું પૂજન રાત્રિ અર્થાત નિશિતાકાલ રાત્રિ પૂજાનું મહત્ત્વ બતાવે છે. એટલા માટે શિવરાત્રિ તારીખ આઠ માર્ચ બે હજાર ચોવીસના દિવસે વ્રત ઉપવાસ રાખીને મહાદેવની પૂજા અર્ચના રાત્રિના સમયે થશે. આઠ તારીખે ભગવાન મહાદેવની પૂજાનું શુભ મુહૂર્ત જાણી લઈએ. દિવસ દરમિયાન વહેલી સવારે પાંચ વાગ્યાથી લઈને પાંચને પચાસ મિનિટે શુભ મુહૂર્ત છે. આ ઉપરાંત સાંજના સમયે પણ ભગવાન મહાદેવની પૂજા થાય છે. સાંજે છે છ ને પચીસ મિનિટથી લઈને નવ ને અઠ્યાવીસ મિનિટ સુધી આ દિવસ દરમિયાન પૂજાના મુહૂર્ત છે. મહાશિવરાત્રિના પારણ કરવાના છે તારીખ નવ માર્ચ બે હજાર ચોવીસ વહેલી સવારે સાડા છથી લઈને લગભગ બપોરના સાડા ત્રણ સુધીમાં. આ ઉપરાંત ભગવાન મહાદેવની પૂજામાં જે નિશિતા કાલ કહેવાય છે, રાત્રિની પૂજાનું મુહૂર્ત બતાવવામાં આવ્યું છે, જેમાં ચાર પ્રહરની પૂજા થાય છે તે પણ આપણે જાણી લઈએ. મહાશિવરાત્રિ નિશિતા કાલ મુહૂર્ત છે રાત્રિના બારને સાત મિનિટથી લઈને બારને પંચાવન મિનિટ સુધી. રાત્રિ પ્રથમ પ્રહર પૂજા મુહૂર્ત છે સાંજે છ ને પચીસ મિનિટથી લઈને નવને અઠ્યાવીસ મિનિટ સુધી. રાત્રિના બીજા પ્રહરની શુભ પૂજા મુહૂર્ત છે નવ ને અઠ્યાવીસ મિનિટથી લઈને બારને એકત્રીસ મિનિટ સુધી. રાત્રિના ત્રીજા પ્રહરના પૂજાનું મુહૂર્ત છે બારને એકત્રીસ મિનિટથી લઈને ત્રણને ચોત્રીસ મિનિટ સુધીનું અને રાત્રિનો ચતુર્થ પ્રહરની પૂજાનું મુહૂર્ત છે ત્રણને ચોત્રીસ મિનિટથી લઈને છ ને સાડત્રીસ મિનિટ સુધીમાં. ત્યારબાદ પારણ કરી શકાય છે શિવરાત્રિ વ્રતના. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિની પૂજાનું ઘણું મહત્ત્વ છે. ધાર્મિક માન્યતા અનુસાર ભોળાનાથ માતા પાર્વતીની સાથે આ ધરતી પર આવ્યા હતા, એટલા માટે પણ આ દિવસ શુભ મનાય છે. જગતના માતા પિતા તરીકે વિદ્યમાન રહે છે કૈલાસ પર્વત ઉપર અને આપણા સૌનું ધ્યાન રાખે છે. આ દિવસે શિવ અને ગૌરીજીનું વિધિપૂર્વક સાચા મનથી પૂજન કરવાથી હજાર ગણું ફળ પ્રાપ્ત થાય છે. જે ભક્તો સોમવારે ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરે છે, માતા ગૌરીની પૂજા કરે છે, ગૌરી વ્રત કરે છે અથવા નવરાત્રિ કરે છે, તેઓ પણ જો આજે શિવ પાર્વતીની પૂજા કરે તો અનેક ગણો લાભ પ્રાપ્ત થાય છે. પ્રભુ અને માતા રાની પ્રસન્ન થાય છે. આજે રાત્રિના શિવજીના લગ્ન થયા અને વરઘોડો પણ નીકળ્યો હતો, જેમાં ખાસ કરીને કાશી છે, ઉજ્જૈન છે, હરિદ્વાર સમેત જે શિવ તીર્થ ધામ છે ત્યાં ધામે ધૂમેથી ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીનો આ મહા ઉત્સવ મનાવાશે. આજે મહાશિવરાત્રિનું વ્રત કરીને ભક્તો ભગવાન ભોળાનાથની સેવા પૂજા કરે છે, તેની સર્વે મનોકામના પૂર્ણ થાય છે. મહાશિવરાત્રિનો અર્થ થાય છે મોટી રાત્રિ, મહારાત્રિ.
જેમ મહા એટલે કે મહાનતાનો ગુણધર્મ ધરાવે છે, એવી વર્ષમાં ચાર રાત્રિ આવે છે, જેમાં પહેલી છે શિવરાત્રિ. શિવજી અને પાર્વતીજીનો વિવાહ અને મિલનની રાત્રિ તરીકે ઓળખાય છે, જેમાં વ્રત, જપ, તપ કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. બીજી રાત્રિ છે દિવાળીની રાત્રિ, જે મહારાત્રિ કહેવાય છે. ભગવાન શ્રી રામજીએ લંકાપતિ રાવણને મોક્ષ પ્રાપ્ત કરાવીને અયોધ્યા આવ્યા હતા અને લક્ષ્મીજી પણ આ લોક ધરતી લોક ઉપર પધાર્યા હતા, એટલા માટે પણ દિવાળીની રાત્રિ તે શુભ ને મંગલકારી મનાય છે. ત્રીજી રાત્રિ છે જન્માષ્ટમી, કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણએ જન્મગ્રહણ કર્યો અને આ ધરતી લોક ઉપરથી અધર્મનો નાશ કર્યો, ધર્મની સ્થાપના કરી. ભગવાન શ્રી કૃષ્ણના જન્મનો જન્માષ્ટમીનો ઉત્સવ મનાવાય છે. ચોથી રાત્રિ છે હોલિકા દહન, કે જેમાં ભગવાને નૃસિંહ અવતાર ધારણ કર્યો, ભક્ત પ્રહલાદની રક્ષા કરી, હિરણ્યકશિપુને મોક્ષ આપ્યો અને હોલિકાનું દહન થયું. આમ ચાર રાત્રિ જે મહારાત્રિ વર્ષ દરમિયાન આવે છે, તેમાં આ મહારાત્રિ છે શિવરાત્રિ, જેનો મહિમા જ અપરંપાર છે. આ મહારાત્રિમાં કરેલા કોઈ પણ ઉપાય, જપ, તપ, વ્રત તે લાખો ગણું ફળ આપીને જાય છે. આજે જે ભક્તો મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોય તેઓ શિવ મંદિરમાં, શિવાલયમાં જઈને શિવલિંગની પૂજા અવશ્ય કરે. શિવલિંગ પર ચોખા ચડાવવાથી ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે. શિવલિંગ પર કાળા કે સફેદ તલ ચડાવવાથી પાપમાંથી મુક્તિ મળે છે. શિવલિંગ પર જૌથી અભિષેક કરવાથી પરેશાનીમાંથી મુક્તિ મળે છે. શિવલિંગ પર ઘઉંથી અભિષેક કરવાથી સંતાનની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ પર જલથી અભિષેક અથવા ગંગા જલથી અભિષેક કરવામાં આવે તો જીવનમાં શાંતિ સ્થપાય છે. શિવલિંગ પર દૂધ તથા તેમાં થોડી ખાંડ નાખીને જો અભિષેક કરવામાં આવે તો આરોગ્યની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ પર શેરડીના રસથી અભિષેક કરવાથી સાંસારિક સુખની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ પર ગંગાજલથી અભિષેક કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ પર ગાયના દૂધથી અભિષેક કરવાથી શારીરિક દુર્બળતા છે તેનો નાશ થાય છે. શિવલિંગ પર આંકડાના પુષ્પ કે સમીના પુષ્પથી અભિષેક કરવાથી દુઃખ, દરિદ્રતા તથા સાંસારિક બાધામાંથી મુક્તિ મળે છે. શાસ્ત્રમાં બતાવેલું છે કે શિવ પૂજનમાં જો બિલ્વપત્ર ના હોય તો શિવજીની પૂજા અધૂરી રહે છે. ધાર્મિક માન્યતા અનુસાર શિવલિંગની પૂજા દરમિયાન સર્વે સામગ્રી તો આપણે ચઢાવીએ છીએ, પરંતુ બિલ્વપત્ર ન ચઢાવવામાં આવે તો ફળ પ્રાપ્તિ થતી નથી. માટે મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર બિલ્વપત્ર અવશ્ય ધરવા. અને બિલ્વપત્ર છે જે ભગવાનના ત્રણ નેત્રો પણ દર્શાવે છે. બિલ્વપત્ર સમર્પિત કરવાથી જ્ઞાનની પણ પ્રાપ્તિ થાય છે. ભગવાન મહાદેવને ધતુરાનું પુષ્પ અથવા ધતુરાનું બી છે તે ખૂબ જ પ્રિય છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન મહાદેવનો અભિષેક કરીએ ત્યારે ધતુરો જરૂર અર્પિત કરવો જોઈએ. જલ્દી જ પ્રસન્ન થાય છે પ્રભુ અને શાંતિ પણ મનને પ્રાપ્ત થાય છે. ભગવાન મહાદેવને પ્રિય એવી ભસ્મ છે. ભસ્મ આપણે કોઈ પણ યજ્ઞની હોઈ શકે, અગરબત્તીની જે રાખ આવે છે અથવા હોમ હવન કરીએ તે જે રાખ નીકળે છે અથવા તો ગાયના છાણામાંથી જે રાખ બને છે તે ભસ્મ ભગવાન મહાદેવને અર્પિત કરવાથી પ્રભુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત મહાશિવરાત્રિના દિવસે ચંદનનો લેપ ભગવાન મહાદેવને અવશ્ય કરવો જોઈએ. ચંદન કે જે ઠંડક પહોંચાડે છે. ચંદનનું તિલક ત્રિપુંડ ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર કરવું જોઈએ. સુખ સમૃદ્ધિ પ્રદાન થાય છે. ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર મધથી અભિષેક કરવો જોઈએ, ધનવૃદ્ધિ થાય છે. ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર ઘીથી અભિષેક કરવાથી વંશવૃદ્ધિ થાય છે. ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર સમીના પત્ર અર્પિત કરવાથી કહેવાય છે કે સર્વે કષ્ટ બાધા મટે છે. કરેણનું પુષ્પ ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. શિવરાત્રિ પર કરેણના પુષ્પથી ભગવાન મહાદેવના શિવલિંગની પૂજા કરવામાં આવે તો સુખ સમૃદ્ધિ ઐશ્વર્યમાં વધારો થાય છે, પ્રાપ્તિ પણ થાય છે. જે ભક્તો વ્રત રાખે છે તેઓ ફલાહાર કે નિર્જળા વ્રતનો સંકલ્પ પણ લઈ શકે છે. મહાદેવની પૂજામાં ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરાય છે. ભગવાન મહાદેવનું જો નાનકડું શિવલિંગ ઘરમાં આપણા મંદિરમાં હોય તો તેની પણ પૂજા કરી શકાય છે અને શિવાલયમાં જઈને પણ ભગવાન ભોળાનાથની પૂજા કરી શકાય છે. આ દિવસે ભગવાન મહાદેવને કમલ પુષ્પ અથવા કમળ કાકડીની માળા છે તે અર્પિત કરવામાં આવે તો દેવી લક્ષ્મીજીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. મહાશિવરાત્રિનું જે ભક્તો વ્રત કરે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે અને વ્રતનો સંકલ્પ કરે. ભગવાનને મિષ્ટાન અને મીઠું પાન ધરાવવામાં આવે, ઇત્ર અર્પિત કરવામાં આવે, દક્ષિણા ચઢાવવામાં આવે તો પ્રભુની સેવામાં સંપૂર્ણ લાભ પ્રાપ્ત થાય છે, સેવાનો સ્વીકાર થાય છે. અને કેસરયુક્ત ખીર ભગવાનને ભોગ લગાવવામાં આવે તો ઉત્તમમાં ઉત્તમ ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. કથા અનુસાર જ્યારે દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું હતું ત્યારે સમુદ્રમાંથી હલાહલ વિષ નીકળ્યું, જેનું સેવન ભગવાન મહાદેવે કર્યું અને જેને ગળામાં સ્થાપિત રાખ્યું દેવી પાર્વતીએ. આ આખી સૃષ્ટિને ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીએ ઘોર અંધારું અને નિરાશામાંથી ઉગાર્યા. એટલે જ જગતના પાલનહાર તરીકે શિવ પાર્વતીને જોવાય છે.
એવી પણ માન્યતા છે કે આ મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવ અને દેવી પાર્વતી ભ્રમણ કરવા નીકળે છે. જે ભક્તો ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીનું પૂજન કરે છે, વ્રત રાખે છે, ઉપવાસ કરે છે, પ્રભુનું નામ જપ કરે છે, મંત્ર જપ કરે છે, શારીરિક કે માનસિક રીતે વ્રત રાખે છે, તેની ઉપર શિવ પાર્વતીની હંમેશા કૃપા રહે છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવજી કે ભોળાનાથનું લિંગના રૂપમાં પૂજન કરવું સર્વશ્રેષ્ઠ મનાય છે. તમામ દુઃખ કષ્ટ મટે છે અને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. એ પણ શાસ્ત્રમાં કથા છે કે જ્યારે ભગવાન મહાદેવ એક શિવલિંગના રૂપમાં ઉત્પન્ન થયા અને બ્રહ્માજી અને વિષ્ણુજી શિવજીના આ લિંગને જે પ્રગટ રૂપ થયું હતું તેને મૂળ ક્યાં છે તે શોધવા માટે નીકળ્યા. ન આ શિવલિંગનો આદિ મળ્યો, ન અંત મળ્યું. ત્યારથી ભગવાન મહાદેવ આ લિંગ સ્વરૂપે પૂજાયા, માટે આજે શિવલિંગની પૂજા સર્વોત્તમ મનાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.